ભરૂચ જિલ્લા પોલીસે એક મોટી સફળતા મેળવી છે કે જ્યાં છેલ્લા પચીસ વર્ષથી નાસતા ફરતા લૂંટના એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડે દાહોદ જિલ્લામાં ચાલી રહેલા વિશેષ અભિયાન દરમિયાન આ કાર્યવાહી કરી હતી. Police sub inspector R S ચાવડાના નેતૃત્વ હેઠળની ટીમને મળેલી બાતમી, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીને પો જીઆઈડીસી વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપીનું ઓળખ ત્રેપન વર્ષીય શોભાન ઉર્ફે સોભાન કરસનભાઈ સાંગાડા, દાહોદનો રહેવાસી તરીકે થઈ છે. આરોપી સોબાન વર્ષ બે હજારમાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા લૂંટ અને હુમલાના ગુના, એટલે કે આઈપીસી કલમ ત્રણસો પંચાણું અને બીપી એક્ટ કલમ એકસો પાંત્રીસમાં સંડોવાયેલો હતો. આ ગુના બાદથી તે સતત પોલીસથી ભાગી રહ્યો હતો. ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડે આરોપીની ધરપકડ કરી તેને કાયદેસરની કાર્યવાહી માટે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશને સોંપી દીધો છે અને આ સફળ કામગીરીથી કાયદાની પકડમાંથી છટકી રહેલા ગુનેગારોને ફરી સજા થશે.
Bureau report, Khabar Gujarat live.